જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા મુસ્લિમ સમાજમાં પણ આક્રોશ દેખાઈ રહ્યો છે

અને મોતને ભેટેલા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આવા આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી નથી ઇસ્લામ પણ નિર્દોષોની હત્યાને સમર્થન આપતું આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તેવી અમે માંગ કરીએ છીએ અમને સરકાર પર પૂર્ણ વિશ્વાસ છે કે તેઓ આતંકવાદ ખતમ કરશે અને નિર્દોષોની હત્યાનો બદલો લેશે પહેલગામમાં જે નિર્દોષોની હત્યા થઈ છે તે ઘટના ખૂબ જ દુઃખદ છે આ દુઃખદ પરિસ્થિતિમાં પરિવારની સાથે છીએ ભારતમાં હંમેશા હિન્દુ મુસલમાનોની એકતા જોવા મળી છે અને આ એકતા હંમેશા જળવાઈ રહે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ મારું નામ બબ્બુ શેખ આ લિંબાજ વિસ્તારની અંદર જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અમારા દેશવાસીઓ સાથે આતંકવાદીઓ જે કાયરતાપૂર્ણ હરકત કરી છે અને જવાબ આપવા માટે અમે સૌ લિંબાજવાસીઓ તમામ ધર્મના આગેવાનો સામાજિક લોકો સૌ એક સાથે મળીને શહીદ અમારા ભાઈઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ભેગા થયા છે અને સાથે સાથે આતંકવાદીઓને આવ્યા છે અમે સૌ ભારતીયો છે અમારો ધર્મ ભારતીય છે જે રીતે તે લોકો અમારી વચ્ચે ભેદભાવ રાખ્યું છે એને અમે નથી માનતા અહીંયા સૌ મુસ્લિમ સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર છે અમને એમના માટે ઈશ્વરથી દુઆ બી કરી છે ને અમને સૌને અહીંયા જેટલા બી આગેવાનો હાજર છે ને સૌ દેશવાસીઓને આજે મોદીજી પર ભરોસો છે વિશ્વાસ છે કે આતંકવાદીઓ જે પણ હરકત કરી છે એમને ખૂબ જ ટૂંક સમયની અંદર ખૂબ જ કરારો જવાબ મળશે નયા આતંકવાદીઓની સાત પેઢી યાદ કરશે એવું જવાબ એમને મળવાનું છે એવું આમ સૌને આશા છે વિશ્વાસ છે અને અમારા શહીદ ભાઈઓ માટે આજે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે કેટલા લોકો જોડાયા હતા કયા કયા સમાજના લિંબાયત વિસ્તારની અંદર સર્વ સમાજના આગેવાન અહીં હાજર હતા ખૂબ મોટી સંખ્યાની અંદર તમામ દેશવાસીઓ અહીંયા હાજર હતા તમામ લાગણીશીલ લોકો હાજર હતા અને સૌ લોકો એક સાથે મળીને આ અમારા જે ભાઈઓ શહીદ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપી